જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ ને ઘરનું કામકાજ કરીને આજ તો નવરા થઈ ગયા વહેલા. ને જો અમારા ઘરે પિન્સુબેન આવ્યા રમવા. કા પિન્સુબેન? હા પાડ. તો પિન્સુ આવી હે ને ગાડીમાં બેસી ગઈ હે, રમે હે. ને આજ તો આપણે બટેકા, ના બટેકા નહીં, સોરી, ચોખાના લોટની વેફર પાડવાની છે. તો હાલો આપણે એનું હે ને ખીચું પેલા બનાવવું પડશે, તો આપણે બનાવી નાખી. અને પિન્સુબેન અહીં રમે છે અને કામ તો બધું થઈ ગયું ઘરનું, હવે ખાલી કપડાં સુકવવાના છે. પિન્સુમાં તાતા કરતો. હા, જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ એમ કેતો બેન. હા, તો પિન્સુ રમે છે ને હાલો આપણે ખીચું બનાવી નાખી લોટનું, ચોખાના લોટનું, ને પછી આપણે એનું વેફર પાડી નાખી. જેમ કે આપણે ચોખાના લોટની વેફર બનાવવાની છે, તો પહેલાં આપણે જો એક થાળી એક પાણી નાખી દીધું, હલવાઈ ગરમ થઈ ગઈ છે. એક થાળી એક આપણે પાણી નાખી દીધું આમાં કડાઈમાં ગરમ કરવા માટે. ને જે થાળીથી પાણી લીધું હતું ને એવી જ થાળી છે, તો આપણે ચોખાની ભરી લોટની. તો આપણે આ લોટનો એક વાટકો હોય ને તો આપણે બે વાટકા પાણી નાખવાનું, એટલે ગમે તે આપણે એક માપ કરી લેવાનું. તો આપણે એક વાટકો નાખી દીધો છે પાણીનો, અને હજી એક આપણે ભરીને પાછું નાખી દઈ. તો આમાં આપણે પાણી નાખી દઈ અને આપણે આને સરસ મજાનું ગરમ કરવાનું હોય. ગરમ થાય ને ઉફાણું આવે ને એવું. અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરશું અને ફૂલ સોડા ઉમેરશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ આમાં. આપણે મીઠું ઉમેરી દીધું છે ને હવે આપણે જરાક ફૂલ સોડા ઉમેરવાના છે, તો એ પણ આપણે ઉમેરી દઈએ. આમાં પાપડનો ખાડો ઉમેરવાનો હોય, પણ આપણા પાપડનો ખાડો છે નહીં અટાણે, એટલે આપણે ફૂલ સોડા ઉમેરી દઈને કામ હલાવી. દેખાડો થાય એ પિન્સુ કરે, જો અહીં બેઠી છે, રમે હે રહી પિન્સુ. તો જો પિન્સુ અહીં રમે છે અને આપણે અહીં બનાવી હી ચોખાના લોટની વેફર. ને આ લોટ આપણો દરાયેલો છે, જે આપણા ચોખા આવે ને રેગ્યુલર. હા, તો જો પાણીમાં સરસ મજાનો ઉફાણો આવવા લાગ્યો છે, પાણી ગરમ થઈ ગયું છે. આપણે આમાં હરવે હરવે લોટ ઉમેરવાનો છે અને વેલણથી ફેરવવાનું છે. તો હાલો આપણે ફટોફટ ફેરવી નાખી. તો જો થોડો થોડા ઉમેરતું જવાનું લોટને અને વેલણના મદદથી આમાં ફેરવવાનું છે. સરસ મજાનું આપણું ખીચું બનીને તૈયાર થઈ જાય. તો આ રીતે આમ જો સરસ મજાનું આપણે ફેરવવાનું છે. વેલણના મદદથી સરસ મજાનું ફેરવી લેવાનું કે જેથી કોઈ ગાંઠા ના પડે. અને આને આપણે ઠરવા રાખવાનું છે અને ત્યારબાદ આપણે આને વેફર બનાવવાની છે. તો આપણે આને હે ને જો સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને રાખી દઈશું.
ઢાંકી દેવાનું ઘડીક વાર, વરાળમાં સરસ મજાનું બફાઈ જશે. તો આપણું ખીચું આપણે ચેક કરી લઈએ તો જો સરસ મજાનું થઈ ગયું છે. જો આમ હાથ અડાડ્યા ગઈ ને એવું છે, ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આનું સરસ મજાનું ચમચેથી હલાવીને પછી વેફર પાડી નાખી. તો હાલો હમણાં હું તમને બતાવું. હાલો ગાઈસ, તો જો આપણે ચોખાની વેફર બનાવીને સૂકવી દીધી છે, આપણે સંચામાં પાડી નાખી છે. એનો વિડીયો ન બનાવી શક્યા કેમ કે શ્રુતિ ગઈ છે નિશાળે. પછી મેં કીધું વેફર પાડું તો કેવી રીતના આમ કેમેરો પકડવો, એટલા માટે પછી પાડી નાખી એમને. બીજી વાર શ્રુતિ ઘરે હશે ને ત્યારે તમને બતાવશું. ને પિન્સુ રમવું આવી છે આપણા ઘરે, હરીશ આવ્યો છે. જો પિન્સુ ને હરીશ બેમાં રમે છે. અને આપણા વેફર બનાવીને સૂકવી દીધી છે. અને શ્રુતિ ને જમન બધા ગયા નિશાળે. તો જો હરીશ ને પિન્સુ ને બધા રમે છે. હરીશના પેપર પૂરા થઈ ગયા છે અને શ્રુતિના બાકી છે અને જમનનું હજી આજનો દિવસ બાકી છે પેપર. અને આપણે ચોખાની વેફર સુકવાય છે, બની જશે ને સુકાઈ જશે ને ત્યારે તળશું ને ત્યારે તમને બતાવશું. તો જો માં પિન્સુ બેન અહીં બેઠા છે, ગાડી માથે ચડીને બેઠા હતા પણ કેમેરો ચાલુ કર્યો ને એટલે નીચે બેસી ગઈ. ને હરીશ બેઠો છે અને અમે બધા બેઠા બેઠા કોથળી ખાઈ કા. સુરતી ને જમન ગયા નિશાળે. દીદી ક્યાં ગઈ બેન? દીદી કે તો બોલ તો દીદી કે તો. જો નખરાળી છોકરી હે પિન્સુ બેન અમારા, નખરા કરે કા પિન્સુ? કેમ હું કેમ? જો ભાઈ કે તો. તો જો જીભડા કાઢે હે પિન્સુ. જો એ જો તો આમાં પિન્સુ બેન દાંત કાઢતા કાઢતા કોથળી ઢોળ નાખી. પિન્સુ કોથળી ઢોળાઈ ગઈ. હવે ઢોળીને જો દાંત કાઢે હે રે. જો જીભડા કાઢે, જો જીભડારા બેન. બસ તો અમે જો લીમડાના દાંતણ કરી હી ને પિન્સુ લીમડો ખાઈ હે. પિન્સુ દેખાડ તો.
પિન્સુ લીમડો દેખાડ. આમ કર. આમ જો હરીશે કેમ કર્યું એમ કર. હરીશ કર તો અહીંયા. જો હરીશે કર્યું એમ કર તો પિન્સુ.
તો જો પિન્સુ લીમડો ખાઈ હે.
હા એમ. હા એમ જો.
હાલો, તમારે કોઈને લીમડો ખાવો હોય તો અમે બધા ખાઈ કા હરીશ?
જો હરીશ.
આ બેઠો મીઠું, આજ મીઠું ને પૂરી દીધો હે.